અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામ પાસે ફરી એક વખત સર્જાઈ ચિંતાજનક ઘટના. અમરાવતી ખાડીમાં વધુ એક વખત મોટી સંખ્યામાં મૃત હાલતમાં માછલીઓ મળી આવી. ફરી એકવાર પ્રદૂષણની ગંભીરતા સામે સવાલ ઊભા કર્યા છે. ઘટનાની જાણ થતાં જ પર્યાવરણ સુરક્ષા મંડળ અને જીપીસીબીના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે અંકલેશ્વર તથા ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ઉદ્યોગપતિઓ પણ દોડી આવ્યા હતા. નોંધનીય છે કે અમરાવતી ખાડીમાં વારંવાર પ્રદૂષિત પાણીના પ્રવાહને કારણે માછલીઓના મોતની ઘટના સામે આવી રહી છે. પર્યાવરણ સુરક્ષા મંડળના જણાવ્યા પ્રમાણે ઘણા વખતથી એવી ફરિયાદો મળી રહી છે કે કેટલાક ઉદ્યોગો ગેરકાયદેસર રીતે રાસાયણિક મિશ્રિત પાણી સીધા ખાડીમાં છોડે છે. પરિણામે દર વર્ષે આવી ઘટનાઓ સર્જાય છે. ગત વર્ષે પણ આવા જ એક બનાવમાં મૃત માછલીઓનો પીએમ રિપોર્ટ લેવામાં આવ્યો હતો, પરંતુ તે પછી પણ તંત્ર દ્વારા કોઈ કડક પગલાં લેવાતા નથી. આજે ફરી એકવાર આ દુઃખદ ઘટના બની. હાલમાં મૃત માછલીઓના જીપીસીબી દ્વારા નમૂનાઓ વધુ તપાસ માટે એફએસએલ લેબોરેટરીમાં મોકલવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે. જીપીસીબી અને અન્ય સંસ્થાઓ દ્વારા ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં જ કડક કાર્યવાહી થવાની પણ સંભાવના છે.
હાલ આપણે અહીંયા અમરાવતી ખાડી પાસે ઊભા છીએ, જ્યાં ઉભેર ખાડી અને અમરાવતી ખાડી ભેગી થાય છે. હાલમાં જોઈ શકાય છે કે આ ખાડીની અંદર પ્રદૂષિત પાણી ભરવાના કારણે હજારો માછલાઓનું મરણ થયું છે. આ પ્રદૂષિત પાણી હાલમાં પણ ચાલુ છે. માછલાઓની એ મૃત અવસ્થા જોતા લાગે છે કે મોડી રાતના આ છોડવામાં આવ્યું હોય, ગમે તે કારણ હોય, એ કોઈએ છોડ્યું છે કે કશું છે, આ તપાસનો વિષય છે. આ અગાઉ પણ વાલિયા સુગરમાંથી પકડાયું હતું. એ અગાઉ પણ બીજા અનેક બનાવો બન્યા છે. અમે જીપીસીબીને વિનંતી કરીએ છીએ કે આની તપાસ કરવામાં આવે કે કાયમ અમરાવતી ખાડીની અંદર જ આ બનાવો બનતા છે, તો આ બનાવો બનવા પાછળનું કારણ શું છે? આના પાછળ અહીંયા એક બાજુ વાલિયા સુગર તરફથી આવે છે, એક બાજુ ઝઘડિયા જીઆઈડીસીની કુબેર ખાડી તરફથી આવે છે. આ તો આ જીપીસીબી એ તપાસ કરવાનો વિષય છે કે ખરેખર આ પાણી ક્યાંથી આવે છે, આ ગુનેગારો કોણ છે, એને શોધવામાં આવે અને કાયમી રીતે આ પ્રશ્નનો આ અહીંયા જોઈ શકે જળચર પ્રાણીઓનું મૃત્યુ થયું છે. આ પાણી ભૂગર્ભમાં જશે, પશુ પક્ષીઓ પણ આ પાણીનો ઉપયોગ કરે છે, સિંચાઈમાં પણ આ પાણીનો ઉપયોગ થાય છે. આ 6 જૂને આપણે પર્યાવરણ દિવસ ઉજવવાની તૈયારી કરી રહીએ છીએ. કલેક્ટર કચેરીઓમાં આ બાબતની અનેક તૈયારીઓ થઈ છે, ત્યારે આવા સંજોગોમાં જો આપણે આ રીતના વારંવારના બનાવો બનતા હોય તો પર્યાવરણનું આપણે જતન કઈ રીતે કરવાના અને કઈ રીતે પર્યાવરણ આપણું જળ છે તો જીવન છે આપણું. આ પાણી ભૂગર્ભમાં જશે, આ જ પાણી માનવ પણ પીએ છે, તો આની ઉપર તાત્કાલિક અસરથી કાર્યવાહી કરીને હવેથી આ બંધ થવું જોઈએ એવી અમારી માંગ છે.
આજ રોજ અમરાવતી નદીમાં જે માછલા મરવાનો જે બનાવ બનેલ છે, વારંવાર અંકલેશ્વરના સી પમ્પિંગ સ્ટેશન ઓવરફ્લો થવાને કારણે માછલા મરે છે એવું વારંવાર કહેવાતું હતું, પણ આજે ઝઘડિયા તરફથી આવતી કુબેર ખાડીમાં બહુ કન્ટામિનેટેડ પાણી દેખાઈ પણ રહ્યું છે અને હજારોની સંખ્યામાં માછલા મરેલા છે, અહીંયા દેખાય પણ છે. અત્રે જે ગેમીની તેમજ જીપીસીબીની ટીમ અને પર્યાવરણ સુરક્ષા મંડળ પણ હાજર છે. અંકલેશ્વર એસોસિએશનના નોટિફાઈડના બધા જ હોદ્દેદારો હાજર છે, જેથી કરીને વિનંતી કરીએ છીએ કે વારંવાર અંકલેશ્વરને જ ટાર્ગેટ કરવામાં ન આવે અને આ બનાવની તપાસ થાય.
ખાડીમાં માછલા મરવાનો જે ઇસ્યુ રેજ કરવામાં આવેલો છે, એના માટે ઝઘડિયા ઇન્ડસ્ટ્રી એસોસિએશનના અમારા મેમ્બર્સ સાથે અને જીપીસીબીની ટીમ સાથે અમે અમારી જે સ્ટ્રીમ ઝઘડિયાથી નીકળતી અને ઉછાલી જઈ રહી છે, એમાં એક્રોસ the stream અમે ચાલતા ઇન્વેસ્ટિગેશન કરેલું છે અને એમાં વેરિયસ સ્પોટ્સના અમે સેમ્પલ લઈ અને તેનું કન્ટામિનેશન ચેક કરેલું છે. જેમાં આ જે બાજુનું ગામ છે એનામાંથી જે ખાડી નીકળે છે ત્યાંથી બી સેમ્પલ લીધું, ત્યાં કોઈ do level down નથી યા તો તેની આજુબાજુ ક્યાંય બી મછલી મરેલી કે એવી કોઈ દેખાતી નથી, જે જીપીસીબીની ટીમે બી વેરીફાઈ કરેલું છે. ઉછાલી ગામના જે બ્રિજ, હાઈવે ક્રોસનું જે બ્રિજ છે, એની નીચે બી અંદર જઈને અમે ત્યાં ચેક કરેલું છે. Do level, contamination અને આજુબાજુ ક્યાંય મછલી મરેલી નથી એ બી અમે વેરીફાઈ કરેલું છે. ત્યાંથી આગળ જતાં 3 કિલોમીટર ચાલતા અમે ઉછાલી ગામના જે સ્પોટ છે જ્યાં મછલી મરેલી છે ત્યાં પહોંચ્યા. ત્યાંથી લઈને હાર્ડલી 20થી 30 મીટર યા તો 50 મીટર સુધી જ કોઈ માછલી મરેલી દેખાય છે. એનાથી આગળ ક્યાંય બી કન્ટામિનેશન કે કોઈ બી મછલી મરેલી દેખાતી નથી. તો એ ઇન્વેસ્ટિગેશન ઉપરથી એ સાબિત થતું નથી કે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીમાંથી કોઈ કન્ટામિનેશન આવેલું છે. તો ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવા માટે જીપીસીબીને વિનંતી કરવામાં આવે છે.